આ રૂમના અંદર જ પેલી ચિઠ્ઠી છે, એ તમારે જ શોધવાની છે અને એમાં જે લખેલું હોય એ પ્રમાણે કામ કરવાનું છે, બરાબર? આ બાળકની જિજ્ઞાસા વૃત્તિ આનાથી વધશે, એને મજા આવશે, પ્લસ પ્રવૃત્તિ જે કરવાની છે એ ચિઠ્ઠીની અંદર જ લખેલી છે, બરાબર? એટલે એવી એવી પ્રવૃત્તિ. પણ આપણે શિક્ષકો છીએ એટલે આપણે આ સીડીના નીચે સુધી ક્યાંય જવાનું નથી, પણ આટલા ભાગમાં આપણે ફરવું પડશે. આ ફરવાની એટલે છોકરાઓને આવી મજા જ આવે. બહાર તમે લઈ જાઓ આવી કોઈ પ્રવૃત્તિ કોઈ જગ્યાએ, એકવાર જોશો એટલે તમને આખે આખો ખ્યાલ આવી જશે. તો આ રૂમમાં ચિઠ્ઠી છે, એ તમારે શોધવાની છે અને તમારે એનાથી આગળનું સ્ટેપ ભરવાનું છે, બરાબર? તો મૃદાવરણ એકમ કઈ રીતે સમજાય એની ખાલી ઝલક. તમને મજા આવશે.
ચો મલત કો
ભલે ચિઠ્ઠી તમારા જોડે જ હતી, બરાબર? હું અહીંયા બેઠો હતો. આ તો જાદુઈ કળા છે થોડી. શું લખ્યું છે અંદર વાંચો.
સમજ મેળવવી હોય તો ચિઠ્ઠી નંબર 2 પાણીની પરબ પર છે.
હા, એટલે પાણીની પરબ વાળી ચિઠ્ઠી પેલા સાહેબે ઉપાડી લીધી છે. હવે તમે વાંચો, બીજી ચિઠ્ઠીમાં શું લખેલું છે? આ હિન્ટ આગળ જાતે જ આપેલી છે.
કપચી શોધી લાવો. આગળની ચિઠ્ઠી તાલીમ પ્રખંડની બહાર લાઇટના સ્વિચ બોર્ડ પર છે.
કલ્પેશભાઈ મોટી આવો. હવે જો
બાકી રહી ગયું.
પેલા અંદર આવી વાંચી જો, પછી બીજી આગળ ચિઠ્ઠી બીજા
માટી લેતા આવો. ચોથા નંબરની ચિઠ્ઠી અગાસીની ડાબી બાજુ બારીમાં છે.
ચોથા નંબર કને લેવા જવાની છે? કિરીટભાઈ લેતા આવજો.
ડાબી બાજુ.
અગાસીની ડાબી બાજુની બારીમાં છે ચોથી ચિઠ્ઠી. અને જોડે પ્રવૃત્તિ થાય છે. આ લાવવાની હોય આમ તો વસ્તુઓ પેલા કાંટા ભેગા કર્યા, પછી માટી ભેગી કરી અને પેલા કપચી, કાંકરા, આ અહીંયા
વીણી લાવો. પાંચમા નંબરની ચિઠ્ઠી ઉપરના માળની સીડી પર છે.
ચેતનભાઈ થોડી કસરત કરતા આવો.
હા, હવે જુઓ, એ જે ચિઠ્ઠી વાંચી એ મેં પૂરું કરી દીધું. મેં વધારે રાખી નથી, ખબર હતી કે આપણે બધું લેવા નહીં જવું, એટલે મેં સીધું એમ કહી દીધું કે આ પ્રવૃત્તિનો વાંચી લો, જે લખવાનું હતું લખી.
જમીનનો પોપડો કે ઉપરનો ભાગ તેને મુદાવરણ કહેવાય.
બરાબર?
આભાર.
આ શોર્ટમાં મેં પતાવી દીધું છે. પણ આ પ્રવૃત્તિમાં જે જે વસ્તુઓ ભેગી કરી એ વસ્તુઓ તમારે વર્ગખંડની અંદર લાવી અને બાળકોને બતાવી અને એની સંકલ્પના સિદ્ધ કરી શકાય કે મૃદાવરણ એટલે શું. તો આ રીતે સમજાવ્યું છે તો બાળકને રમવાની રમતે થઈ જશે, પ્રવૃત્તિનો આનંદ આવશે અને આ પ્રવૃત્તિથી બાળક સરળતાથી શીખી શકશે. બરાબર? આભાર.